ચૈતર વસાવા ભાજપની અંદર. જે આ મિત્રો વાત કીધો, તમે બધા લોકો ક્યાંક ને ક્યાંક જાણતા ન હોય તો કહી દો, પંદર તારીખે મિત્રો ડેડિયાપાડાની અંદર પીએમ મોદી સાહેબ આવી રહ્યા છે અને તેમના હસ્તકે ચૈતર વસાવા ભાજપની અંદર જઈ રહ્યા છે. હાલ ગુજરાતની અંદર ઘણી બધી અફવાઓ ફેલાઈ રહી છે. ચૈતર વસાવાએ ખુલ્લેઆમ કહ્યું છે કે મને દબાવવામાં આવી રહ્યા છે કે તું પંદર તારીખે પીએમ મોદીના હસ્તકે ભાજપની અંદર જોડાઈ જા, તારે ગુજરાતની અંદર જેલમાંથી બહાર રહેવું હોય, જો તું નહીં જોડાય તો ક્યાંક ને ક્યાંક ફરી વખત જેલમાં નાખવામાં આવશે. હવે ભાઈ, ગુજરાતની અંદર તો કંઈ પણ ચાલી રહ્યું છે. ચૈતરભાઈ વસાવા ગુનો કરે કે ન કરે, ભાજપની અંદર જોડાવવું જ પડશે. ભાજપની અંદર નહીં જોડાય તો ક્યાંક ને ક્યાંક તેમને ફરી વખત જેલમાં નાખી દેવામાં આવે છે. શું સૌથી મોટા સમાચાર મળી રહેશે, તમને બધા લોકોને પ્રોપર માહિતી બતાવવા જઈ રહ્યો છું. ભાઈઓ ભાઈઓ ભાઈઓ, સૌથી પહેલા તો ભાઈઓ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો, જેથી આવા નવા વિડીયો તમારા સમક્ષ લાવતા રહો, તમે બધા લોકો ક્યાંક ને ક્યાંક મિસ ન કરતા રહો. હાલ તમે લોકો ગુજરાતની અંદર રહેતા હશો તો ચૈતરભાઈ વસાવાને તો ક્યાંક ને ક્યાંક જાણતા જ હશો, ન જાણતા હો તો તમારી જિંદગીની અંદર ધૂળ છે. ચૈતરભાઈ વસાવાને ગુજરાતની અંદર કોણ નથી ઓળખતું? ડેડિયાપાડાના એમએલએ ચૈતરભાઈ વસાવા ભરૂચ માટે મિત્રો લડ્યા હતા, આમ આદમી પાર્ટીમાંથી લડ્યા હતા, પરંતુ કોણ બાજી મારી જાય છે? ભાજપ. જે આ મિત્રો વાત કીધો, મનસુખભાઈ વસાવા બાજી મારી જાય છે. શું થયું હતું કંઈ પણ ખબર નથી, પરંતુ ક્યાંક ને ક્યાંક ગુજરાતની અંદર ચૈતર વસાવાનું એવડું મોટું નામ છે કે પોતે મિત્રો ભલે તાલુકાના મિત્રો એમએલએ છે, પરંતુ ગુજરાતની અંદર તે એક જિલ્લાના એમએલએ તરીકે મિત્રો એટલા બધા નામચીન છે. હવે ક્યાંક ને ક્યાંક તમે બધા લોકો જાણતા ન હોય તો કહી દો ભાઈ, પંદર તારીખે ડેડિયાપાડાની અંદર ચૈતરભાઈ વસાવા, જે આ મિત્રો વાત કીધો, આવી શકે છે. શું પીએમ મોદીની બેઠક, પીએમ મોદી સાહેબ આવી રહ્યા છે, જેમની અંદર ક્યાંક ને ક્યાંક ડેડિયાપાડાના આદિવાસી સમાજના લોકો સાથે મળવા માટે પીએમ મોદી સાહેબ પધારી રહ્યા છે પંદર તારીખના રોજ. ત્યારે શું ચૈતરભાઈ વસાવા પીએમ મોદી સાહેબને મળવા જશે? અને મળવા જશે તો શું તે મિત્રો વાત કીધો આમ આમ આદમી પાર્ટી તરફથી મિત્રો લડશે કે પછી મિત્રો વાત કીધો બીજેપીમાં જોડાવાનું પસંદ કરશે? જે પણ સમાચાર મળશે તમારા સમક્ષ હું લાવવાનો છું. બાકી ઘણા બધા અફવાઓ ફેલાઈ રહી છે કે ચૈતર વસાવા બીજેપીમાં અંદર જોડાઈ શકે છે, પરંતુ મને નથી લાગતું કે જોડાશે. બાકી તમે શું કહેશો? આજના વિડીયોમાં આટલી જ માહિતી, આપણે એક નવો વિડીયો મળીએ.